Rajkot મહાનગરપાલિકાનું ભ્રષ્ટાચારી શાસન થી જ્યારે રાજકોટના નગરજનો જ્યારે પીડાઈ રહ્યા છે, ટીઆરપી ગેમ ઝોનની ઘટના હોય, ગંદા પાણીની ઘટના હોય, અન્યથા ટ્રાફિકની સમસ્યા હોય, અનેક પ્રશ્નોથી રાજકોટના નગરજનો જ્યારે પીડાતા હતા ત્યારે rajkot યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા rajkot મહાનગરપાલિકાની સામે શબ્દકોશ કુશાસનની સામે સુશાસન નિબંધ સ્પર્ધાનું આયોજન કરેલું હતું. એની અંદર રાજકોટમાંથી નગરજનોના નિબંધ મંગાવવામાં આવેલા હતા. એ જાહેરાતની અંદર પ્રથમ ઇનામ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા એકાવન હજાર રૂપિયાનું આપવાની જાહેરાત કરેલ હતી. દ્વિતીય ઇનામ એકવીસ હજાર અને તૃતીય ઇનામ અગિયાર હજાર અને સમગ્ર પાર્ટિસિપેટ જે લોકો ભાગ લે એમને એક મોમેન્ટો આપી અને સન્માનિત કરવાનો કાર્યક્રમ યુથ કોંગ્રેસ એનએસયુઆઈ કર્યો હતો. જ્યારે તારીખ પૂર્ણ થઈ ગયા બાદ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈની ટીમને અને અમારા તજજ્ઞો જે પ્રોફેસરો ત્રણ પેનલ બની હતી, એ ત્રણેય પેનલમાંથી પાંચ પાંચ નિબંધો સિલેક્ટ થયા પછી વીસ નિબંધ જે સિલેક્ટ થયા એ ગુજરાતના ભૂતપૂર્વ વાઇસ ચાન્સલર વિદ્યાપીઠના એમની પાસે ચેક કરાવવામાં આવેલા હતા. તેમાંથી સાત નિબંધ ની ખરાઈ કરી અને એમને કીધું કે સાત નિબંધ અવલ આવે એવા નિબંધ છે. એની અંદર પહેલો નંબર, બીજો નંબર અને ત્રીજો નંબર આપવામાં આવેલો હતો, એકાવન હજાર, એકવીસ હજાર અને અગિયાર હજાર. બાકીના ચાર જે નિબંધ છે એને અગિયારસો અગિયારસો રૂપિયાનું ઇનામ પણ વધારાનું જે જાહેરાત સિવાયનું પણ આપવામાં આવેલું. જ્યારે લોકશાહીની અંદર લોકોના અવાજથી ચાલતી કોઈ પણ રાજકીય પાર્ટી હોય, આપણે અત્યારે આક્ષેપબાજી કરતા પણ જાહેર જીવનની અંદર સારું શાસન પ્રજાને કઈ રીતે આપી શકીએ અને પ્રજા શું ઈચ્છી રહી છે એ બાબતે આપણે પ્રજાના મંતવ્ય શબ્દરૂપી મંગાવ્યા હતા. અમને આનંદ એ વાતનો છે કે રાજકોટના નગરજનોએ ખુલ્લા મનથી ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકામાં આંધળી અને બેરી બેઠેલી સરકારને ઢંઢોળવાનું કામ શબ્દરૂપી રાજકોટની જનતાએ કરેલું હતું. આપ જ્યારે મને અત્યારે ચોથી જાગીર સામે હું વાત કરી રહ્યો છું ત્યારે બે ત્રણ સુશાસન કઈ રીતે લાવી શકાય, રાજકોટના લોકોની વેદના શું છે, એ બે ત્રણ પોઈન્ટ કહેવા માંગુ છું જે મેં નિબંધો વાંચ્યા છે. એમાંથી કે ઘણા દીકરા દીકરીઓ એવું લખ્યું કે આપણે રાજકોટની અંદર ટ્રાફિક ઝોન બનાવવામાં આવે છે કે જ્યાં ગાડી પડી હોય તો ટોઈંગ કરી જાય છે પોલીસ વાળાને, એનો દંડ પણ રાજકોટની જનતાને દેવો પડે છે. તો ક્યાંક ને ક્યાંક રાજકોટ મહાનગરપાલિકા જે વિસ્તારની અંદર પાર્કિંગ નો પાર્કિંગ ઝોન છે ત્યાં ટ્રાફિક પોલીસને જો ઊભા રાખી દેવામાં આવે અને પોલીસ જ ત્યાં હાથ જોડીને કહે કે નો પાર્કિંગ ઝોન છે, તો એ સુશાસન કહેવાય. કારણ કે જો ત્યાં ગાડી રાખે અને પછી કોઈ પણ નાગરિકને દંડવામાં આવે તો એ કુશાસન કહેવાય. સુશાસનનો અર્થ કે લોકોને જાગૃત કરો તમે. આવા ઘણા બધા પોઈન્ટો જે એક થી સાત નિબંધોની અંદર જોવા મળ્યા છે. તમામ નિબંધોની અંદર કંઈક અલગ વસ્તુ જે રાજકીય લોકો ન વિચારી શકે, જાહેર જીવનના લોકો ન વિચારી શકે એવા સૂચનો પણ આવ્યા છે. ઓમ જોવા જઈએ તો ચારસો ને સત્યાવીસ ઉપરના નિબંધો આવ્યા છે. ખાસ કરીને એમાં એસી વર્ષના બુઝુર્ગે પણ લખેલો છે અને સોળ વર્ષની દીકરીએ પણ લખેલો છે. બધાનો મુદ્દો માત્ર ને માત્ર મેજોરિટી જે ઇનામો છે એની અંદર જે તપાસવા અમારા જે ટીમે તપાસ્યા એની અંદર જે એનું તાત્પર્ય નીકળ્યું એ ક્યાંક ને ક્યાંક લોકોની વેદના, ટ્રાફિક સમસ્યા, ગંદકી, પાણીનો બગાડ અને મહાનગરપાલિકા દ્વારા થતો ભ્રષ્ટાચાર, આ મુખ્ય મુદ્દાઓ રહ્યા છે. એક થી સાત નંબર જે અમે આપવા જઈ રહ્યા છીએ, જે પારિતોષિક ઇનામ, રોકડ ઇનામ આપવાના છે, એની અંદર કંઈક અલગ એવું મળ્યું કે જેથી કરીને જાહેર જીવનના બેઠેલા સત્તાધીશો કા વિચારી નથી શકતા અને કા ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો ક્યાંક એક અહમમાં આવ્યા છે કે લોકો મત તો આપે છે તો પ્રજાના પ્રશ્નને વાચા ન આપવી જોઈએ. પણ આ નિબંધ સ્પર્ધાથી એટલું ચોક્કસ કહી શકાય કે એક થિંકિંગથી વધારે લોકોએ વિચારીને નિબંધ સ્પર્ધામાં ભાગ લીધો છે. આ બધા નિબંધો અમે ભેગા કરીને યુથ congress એનએસયુઆઈ દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને આપવાના છે કે રાજકોટની પ્રજા ઈચ્છી રહી છે, ભારતીય જનતા પાર્ટીના શાસક શું ઈચ્છી રહ્યા છે એ આપે જોવાનું નથી, આપણે રાજકોટની પ્રજા શું ઈચ્છી રહી છે એ જોવાનું છે. એના માટે અમે પ્રયત્ન કરીને ડેલિગેશન લઈ અને તમામ નિબંધો અમે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને આપશું.